બોલો ભાઈ Galileo, જમીન પર પહેલા કોણ? આજથી કંઈક 400 વર્ષો પહેલા Galileo નામના વૈજ્ઞાનિકે એક પ્રયોગ કર્યો અને કહ્યું કે જો અલગ અલગ વજનવાળી બે વસ્તુઓને એક જ ઊંચાઈથી સાથે છોડવામાં આવે તો બંને જમીન પર એક જ સમયે પહોંચશે. છે ને આ કમાલની વાત? એટલે કે એક લોખંડનો ગોળો અને એક હલકી ફુલકી પાંખ. એક બહુ જ ભારે અને એક બહુ જ હલકું. ઉપરથી ફેંકવામાં આવે તો બંને શું એક જ સમયે પહોંચશે? હવે તમે કહેશો કે લોખંડનો ગોળો પહેલો પડશે અને આ કદાચ થોડું ખરું પણ હોય. વચ્ચે હવા હોવાને કારણે પાંખને નીચે પડવામાં વાર લાગશે. પણ વિચારો કે વચમાં આ હવા જ જો ના હોય તો? આ મોટા ઓરડામાંથી બધી હવા કાઢી નાખવામાં આવી રહી છે. આવું કરવામાં લગભગ 3 કલાક લાગે છે, પણ અંતમાં હવા અંદર લગભગ નહિવત બચે છે. તો ચાલો જોઈએ શું થાય છે.
Release.
જેવું ગેલિલિયોએ 400 વર્ષ પહેલાં કહ્યું હતું, બરાબર તેવું જ થયું. બંને એક જ સમય નીચે પહોંચ્યા. પણ આવું થાય છે કેમ? આ સવાલનો સરળ જવાબ આપવો થોડો મુશ્કેલ છે, પણ એ તો ચોક્કસ છે કે અલગ અલગ વસ્તુઓનું વજન ગમે તેટલું હોય, જ્યારે તે એક જ ઊંચાઈ પરથી જમીન પર પડે છે, તો તે એક સાથે એક જ સમયે પડે છે. કેમ વિશ્વાસ નથી થતો? તો જાતે પ્રયોગ કરીને જોઈ લો. એક નાનો પથ્થર લો અને પોતાના પેન્સિલ બોક્સમાંથી રબર કાઢો અને બંનેને એક જ ઊંચાઈ પરથી એક જ સમય ફેંકો અને પછી જરા જુઓ, જણાવો કે જમીન પર પહેલું શું પડે છે? બોલો ભાઈ Galileo, જમીન પર પહેલા કોણ?